સરોવર કાંઠે ઝાડવા, એમાં પાછા ઝાડવામાં વકેલ આવે. કોઈક ગાંડો બાવળ હોય, કોઈક દેશી બાવળ હોય, પણ સજન સરોવર ઝાડવા રહ્યા ને એ અનોખી ઝાડવા છે. આપણા કવિ એમ કહે છે સજન સરોવર ઝાડવા, સજન સરોવર ઝાડવા એવા છે કે મારી દેવીની જેને સેવા હોય ને, અને ભૂવો પઢિયાર ને વાણીઓ જેને મારી દેવીની સેવા કરે ને સજન સરોવર ઝાડવા થાય ભાઈ. એ નખાવું પીવું હાભરાની બાપની દેવી, પૈસા હાભરાની, એને મૂડિયું હાભરાની, દેવીની વાતું હાભરા મારી નાય. આ વસ્તુ ત્યાગ થઈ જાય ને ભુવા દાદા, એટલે માની લો કે એની કાંઈક ગરીબી લખાઈ ગઈ, પણ એથી તો કોઈ મોટું છે જ નહીં ભાઈ. આવી મહારાણી રાત જામી ગઈ, મધરાત જામી ગઈ અને ભાંગતી રાતે થઈ. બાપની કરણી દીકરા ભોગવા, બાપનો વ્યવહાર દીકરા ભોગવા બાપની દેવી. એ તો બાપનો ભાગલો હોય ને એ દીકરા પાળી શકે. અત્યારના કાળા માથાના માનવી મારી જેવા જે કઈ પૈસા વાળા થઈ ગયા છે, માયા વાળા થઈ ગયા છે ને, ખોટું ન લગાડતા હો ભાઈ. હું મારું માથે લઉં, તમને કોઈ નથી કહેતો. એને માયા મિલકત સિવાય કાંઈ સાંભળતું નથી. નાતી લ્યો. આવા પઠાણ ભુવા જે બેઠા છે ને, ત્યાં હું આપણી દેવીના દર્શન થશે. અને જો આ જીવે જીવે ને તો એનામાંથી કાંક લઈ લે ને તો મારી દેવીનો દાદરો ચાલુ રહે ભલામણ. નાતીલા ગોતવા ન જવા અને ગોતે નાતીલા નથી મળતા. આ હસડા જોવા મળે ભાઈ, આ મારી દેવીના હસડા છે. મારી રખૈયાળી રાજના સાયર રાજા સમંદરની માલ પર રાજ કરે. સાયર આખો સંભાળીને બેઠા, બાણિયાનું બેટ અને સિંહાસન માથે સાયર રાજા બેઠેલો અને એમાં એની માલપા આખો સમંદર કોણ હાસવે? ઓલો સાયર વિચારમાં પડી ગયો કે આવડો મોટો સમંદર મારીથી નો હસવાય. એમાં પોરણને કીધું, પોરણ, આ સમંદર જો ને તારે હાસવવાનો છે, આ સમંદરની માલપા શેવાળ નો સડવો પડે. આ આપણી ગુજરાતી ભાષા છે, દેવીની વાતો છે.
ઓલી પોરણ કે જેટલો શેવાળ ધોવાશે ને એટલો ધોઈ નાખીશ, પણ આ જગ્યાની મારી પાસે શેવાળ નહીં સડવા દો. શબ્દ સાંભળજો. આ વડીલોને કે ગબડી ગયા, હેઠા બે જાવ, હેઠા બે જાવ. પોરણ સમંદર માયા મારવા મને મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારા બાપની. પોરણ આખા સમંદરમાં આંટો મારવા માંડી. આ કાંઠે જાય તો આન પાસે શેવાળ સડે, આ કાંઠે જાય તો ઓલ પાસે શેવાળ સડી જાય. જીવ જંતુ નો પાર રહ્યો નહીં શેવાળ મારી નાચ મારી દેવી. સો સો ગાવની ધરતી માથે પંખી પામર માણસ નીકળે ને તો સમુદ્રની વાસ આવે. ઓલો સાયર રાજા વિચારમાં પડ્યો, મારા દીકરા મારા સમુદ્રમાં વાસ આવવા મને. જેટલા મારી દેવીના મજાવર ભુવા છે ને, અને હું તો એમ કહું છું, મારી જેટલા છે મારી ઉંમરના છે ને એ બધા સાંભળજો, આમાં કાંક તમને મળશે. હસતો કરે પોરણ વિશાળમાં પડી ગયો, મારી દીકરી ભારે કરી, મારા સાયરને જવાબ હું દેવો. ભુવા દાદા ઓલો સમુદ્રમાંથી ઉભો થાય ને સાયર રાજા આવીને ઓલાને કીધું કે એ ભાઈ આ શું થાય છે? કે તારા બાપા જેટલો આંટો મરાય એટલો મરાય છે, પણ આમાં મારી એકલીથી થોડોક આંટો મરાય છે આખો. પોરણ કેવા મને, પોરણ કેવા મને, મારા સાયર તન મનાવું, મારી દેવી તન મનાવું. હા બળના શીંગુડી, હા બળના તારો મીઠો મેરા મણ, હા બળ આયા શરાનું ધર્મ તારું, આશરો તારો, આધાર તારો, મારી દેવી હા મીઠો મેરા મન સલકાય નહીં, મીઠો મેરા મન સલકાય નહીં.
હસલા કેવા મના મારી દેવી શિવમુનિના કેવા મના મારા બાપની મારા 12 મહિના 100 મહિના તારો દર્શન કરાય મારી દેવી. આ જગ્યાએ માલપા મારી લાજ મન સંગલાની દેવીના પોરાણ મળી. એ ઢાકણ કલાની જૂની જગત મૂકી અને દરિયા આ રાણી આપણે સીમાડા મારી નાચ આજ મને સંગલાની દેવીને મને સિંધુની મેળી નાચ સંગલાની દેવીને પોરણ વળી છે. મારી વસ્તી સાંભળો. લીલા કરવા બટા સડાવ્યા, લીલા કરવા બટા સડાવ્યા મારી દેવી. મારું રાજ પખરા તન પાક ગરુડ પકડા મારા હસનાની માયા મુક્તિ નહીં મરી મારે. હા મળે હા. અરે અરે મારી દેવી, યા મારી દેવી, યા મારા બાપની દેવી, મારો હસડાની માયા મૂકી મારી દેવી જન્મના. સાયર રાજા સિંહાસન માથે જઈને ઉભો રહ્યો. પુરાણ કે હવે તારી ત્યાં શેવાળ નહીં નુખાય, તારીથી શેવાળ નહીં ધોવાય, કે તારે જેટલો આ સમંદર હસવાય ને એટલો હાંસવજે. હું ક્યાંક હંસલા ગોતવા જાઉં, નથી લો ગોતે હંસલા નથી મળતા હો, ગોતવા જાય તો હંસ નથી મળતા. નથી લો આ ભાષા સમજી લેજો બધા. આ કાળી ગોપોરો આવ્યો હોમાજી કોક હસડા દેવીની જગ્યામાં આવશે દેવીની પવિત્ર બનાવશે પ્રાબની મારી નાય. કોક જ હસ હોય ભુવા દાદા, બધા હસલા ન હોય. સાયર રાજા સિંહાસનની માથે હેઠા ઉતરી. પોરણ હવે તારે મારે શેલા પેલા રામ રામ. જાવ હસલા ગોતવા જાવ છું, જો પાછો વળું તો જાજા જુવાર છે તને. કકલિયા મોલા કકળવા મૈયા કકલિયા કોણ? સાયર રાજા પોરણ કે કાંઈ વાંધો નહીં બાપા. હાગ વન, હુલા વન, કનાળી વન, બાપૈયા વન, અઘોર જંગલની માલપા જઈને મહાસાગર આવ્યું, મોટું મહાસાગર, મારી દેવી સિંધુડીનું મહાસાગર આવ્યું. અને ઓલા 100-100 મહિનાથી રાજા વિક્રમની કંસારીમાં વયા, ઉજ્જૈનમાં વયા ગયેલા મોટા હંસ અને નાના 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 પહોળા હતા ને બસડા, એ કાંઠે કાંઠે સમંદરે સમંદરે રખડે. આમ પાળી ગયો, ઓહો આ હંસ છે પણ હંસના બસા છે, મોટા હંસ તો ક્યાંય જોવા ન મળે નાખી. મારી પ્રેમી દેવી મારી દેવી, અરે મારા બાપની દેવી, મારી દેવી, તને મનાવ સ્વાધારા હુડા હાલી નીકળ્યા. એ હસલા નાના નાના બસલાના ભેગા કરવા માંડ્યો અને ફાટ ભરી. હો ભુવા દાદા, ઓલા ક્યાં છે ને, ઉજરવા હોય તો ઉજરી જાય, એ તો પારકા પોતાના કરવા પડે તોય દેવીની વાતો પૂરી થાય, નકર ન થાય. નાખી લો. ઓલી હેમચંદ હગતડીમાં નહીં, રણની દેવીના સોરિયા કોક ત્યાં હાથ અને માથે આવી પડ્યું ઝલિયા રાજાને. બાપની કરણી દીકરાને ભોગવવી પડી નાખી લો. નકર ક્યાંનો છે, ક્યાં છે મારી દેવી, કયો વ્યવહાર છે, કયો મારો બાપ છે, એ ઝલિયાને ખબર નહોતી, પણ છતાંય દેવીએ વેઠ આપી ને લઈ દી પડી. હા, અત્યારે કોઈ બાપનો વ્યવહાર કોઈ માથા નથી લઈ શકતો. તારા બાપનો ભાગલો છે, તું એ પૂજે કરી એમ. એક બાપના 5 છોકરા હોય એમ કે તારા બાપનું હોત એક સામે, તું ભેગો રહી જા. ભલ્યા ભલ્યા મારી દેવી, ભલ્યા ભલ્યા મારી દેવી, ભલ્યા મારી દેવી, ભલ્યા મારી દેવી. અમન માળવો પૂછી મળી હિમાલો શેવતી મારી દેવી મન બાપુજી. કાખમાં ભરીને ખોઈ લઈને હાલતો થયો પાછો. 12 મહિને વીતી ગયા. ઓલી પોરણને એમ થયું કે ખપી ગયો એમ, હવે પાછો ન આવે. ફાટલ તૂટલ વસ્ત્ર પહેરેલા, પગમાં પગરખા નહીં, સારા વસ્ત્ર પહેરેલા નહીં, એટલે કેટલું દુઃખ પડ્યું છે. આ ખાલી શેવાળ ધોવામાં, શેવાળ જેને શેવાળ ધોયો છે એને ખબર છે કેટલું માથે દુઃખ પડે છે. ભુવા દાદા, તમે તમારા બાપનો વ્યવહાર એક ખાલી પકડો ને તો તમને બીક ઘણી હો કે કાલ કાંઈ થાય છે ને તો મારી નાત મને પૂછશે કે તારા બાપનો વ્યવહાર પકડતા તારી માથે આ કષ્ટી આવી. પણ હું તો એમ કહું છું, બાપનો દેવીનો વ્યવહાર પકડો ને જયારે દુઃખ આવે ને ત્યારે તો આપણને હાસી દેવી મળે, નકર ત્યાં સુધી આપણને દેવી ન મળે. નાખી લો. મારી રઢિયાળી રાજના ક્યાદારની દેવી, મારી મધરી રાજના ક્યાદારની દેવી તને મનાવું. 12 મહિના વ્યા ગયા અને હંસલા પેલા જઈને ઉભો રહ્યો. પોરણને સાપડે ઢગલો કર્યો હંસલાના બસમાં. પોરણ વિચારમાં પડે, એક તો આનું દુઃખ અને આ બધા ઝીણા ઝીણા બટાવરા લઈને આવ્યો, હવે આ મોટા ક્યારે કરવા? મોટા તો મારી દેવી કરો ભાઈ. હા હા, એ આ જગ્યાની માલપા હાસા દર્દી કણુકો ખવડાવો છો ને, અને 100 મહિને 12 મહિને નો હિસાબ ન આપે તો મારી દેવીને મનાય નહીં કોઈ બાપ. મારી ગુણિયાલા ગંગા ગુણિયાલા ગંગાજી દેવી મારી ગંગા. સમંદરની માલપા ઢગલો કર્યો એટલે નોખા નોખા બસલા ભાગવા માંડ્યા. અજાણી ધરતી પડે ને, અડધા આમ ભાગવા માંડ્યા, અડધા આમ ભાગવા માંડ્યા. પોરણ કે હે સાયર રાજા, આ હું લાવ્યો? કે તારી હંસના બસા છે બા. મોટા હંસ તો તમને અમને જોવા ન મળ્યા, પણ નાના નાના પેવડા હતા ને. હવે આપણને બે નો દુઃખ પડશે, પણ મોટા તો કરવા પડશે નહીં હાલા આમાં. પણ એ હંસ ઈ હંસ કેવા ભાઈ. હંસના બગલાનો રંગ એક જ હોય, પણ એની હાલમાં ફેર પડી જાય, હાલમાં ફેર પડે.
મારી સાયરની. હા પા પા મારી નાચના સા પા મારી દેવીનું આંગણું છે. કાંઈ વાંધો નહીં, આપણે ચાલુ રહ્યો પ્રોગ્રામ ચાલુ રાખશું અને અમારા ભાગમાં આવશે એટલે અમે પી લેવું, તમને પૂછ્યું નહીં. મારી દેવી, યા મારી દેવી, યા મારી દેવી, મારો મીઠા મ્યારા મણની માજાળ મૂકી, મીઠા મ્યારા માજા મૂકી. મહિનો કપાણો, હવા મહિનો જો, 2 મહિના, 3 મહિના, 4 મહિના અને માથા 5 મહિના વી તા તો હંસના બસા કિલોલ કરવા માંડ્યા બાપ, કિલોલ કરવા માંડ્યા ભુવા દાદા. અને સાયર રાજા સિંહાસન માથે બેઠા હતા, ન્યા જઈને ઉભા રહ્યા. આ સાયર, અમે તો પરિતુના પાળા હંસડા છે, ભલે તારી પોરણી પિયાલ વૈદા પણ તારું સાયર રાજા તારું નામ નહીં સાંડવી એમ. હા, પરિતુના પાળ્યા છે, અમે પરિતુના પાળા હંસડા, ભલા તારી પોરણી પિયાલ વય જાય મારા સાયર રાજા, ભલા તારો સમુદ્ર હુકાય જાય નહીં સાંડીએ કોઈ દી તારી પાળ મારી દેવી. મારી ભાગતી રાજના કે તારી દેવી. મારા સાયર આ સસલા, આ મારો સમુદ્ર સોખો કરવાનો. હા, તમારો સમુદ્ર સોખો કરવાનો. પોરણને કહેવા માંડ્યા કે પોરણ, તું સમુદ્રમાં ઉતરી જા અને કાંઠા કાંઠા અમને હસલા આપી દે. જા સાયર રાજા, 100 મહિના પછી આવજે. આ તારો આ સાયર રાજાને જો સોખો ન કરી દઉં ને અને ધરતી માથે તો તારા સાયરની વાસ આવવા દઉં ને તો હસલાને ખોયતું ફૂટશે બાપ.
આ.